Ma'am, pull out.
એમ એને તમે મધર તરીકે જોશો ને, કારણ કે આમાં કેવું છે, તમારી મમ્મી, તમે પિયરમાં ગયા હોય તો મમ્મી ગમે તે બોલે ને, લડે બોલે તો તમને ખોટું ના લાગે. મમ્મી બોલી, મારી મા બોલી છે. બાળકમાં કચાશ ના રહેવી જોઈએ. આપણું પોતાનું પર્સનલ બાળક હોય અને ભણવામાં નબળું હોય, એના અક્ષર ખરાબ હોય, એનામાં ખરાબ આદતો હોય, તો એ આપણને ગમે? ના ગમે. એ ભાવથી તમે અહીંયા જે બાળકોને તમે શિક્ષણ આપો છો, ભણતર આપો છો, એ બાળકોને પણ તમે એ ભાવથી જો કે મારા બાળકો છે. હું આ સંસ્થામાં અમારા ઘણી વખત ચર્ચા થાય, હું એવું જ માનું છું કે આ સ્કૂલનો હું સંચાલક નથી, હું આ સ્કૂલનો વાલી છું. બે શબ્દો બહુ ડિફરન્ટ છે અમિતભાઈ. હું વાલી બનીને કામ કર્યું અત્યારે, સંચાલક બની મેં ક્યારેય સ્કૂલમાં કામ નહીં કર્યું. છેલ્લા 30 વર્ષથી હું સ્કૂલ ફોર્મમાં જોડાયો છું, પણ મેં ક્યારેય સંચાલક બની કામ નહીં કર્યું. હું તમારો વાલી છું અને અહીંયા જે બાળકો ભણે છે એમનો વાલી છું.
ચલો teacher. Happy Women's Day to all. પછી એ લોકો પ્લેટમાં મૂકી. Please, teachers, take a seat.
નામ અને પરિચય આપજો.
હું અર્ચના કંસારા, coordinator of standard first to fifth standard. હું અર્પણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં એઝ અ કોઓર્ડિનેટર જોબ કરું છું. આજે અર્પણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અમારા બધા જ જે ફિમેલ ટીચર્સ છે તેમનો આજે અમે વુમન્સ ડે સેલિબ્રેશન કર્યું છે, જેમાં અમે સફાઈ કર્મચારી, પ્યુન એ બધાનો સમાવેશ કરી, કેક કાપી અમે સુંદર રીતે આજે વુમન્સ ડે સેલિબ્રેશન કર્યું છે.
આનું આયોજન તમે કઈ રીતના અને કેવી રીતના કર્યું?
આ તમે જોઈ રહ્યા છો, સુંદર રીતે અમે બોર્ડ ડેકોરેશન કર્યું છે. સાથે સાથે અમે કેક કટિંગ કરી છે ટીચર્સને, એની સાથે અમે નાસ્તો પણ કરાવ્યો છે અને સરસ રીતે અમે હસતા મોઢે આજે વુમન્સ ડે સેલિબ્રેટ કર્યો છે.